સોશિયલ મીડિયા શા માટે તમે પકડ્યું? એઝ અ બહુ બધા પાર્ટ તમારી લાઈફમાં, પણ સોશિયલ મીડિયા ક્યાંથી?
SocialMedia.
Hey lovely audience, this is your host AkashUkani and thank you for choosing this particular topic to watch. જો તમે આ Podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogi ને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
અમે કોઈ પ્લાનિંગથી આમાં એન્ટ્રી કરી જ નથી. આ એમ કહેવાય ને કે કુદરતનું પ્લાનિંગ હતું. હું ખાલી એકદમ શોર્ટમાં આખી સ્ટોરી કહું ને તો 2019 અને મારો જે પ્રોપર બિઝનેસ હતો ને એ મશીનરી બિઝનેસ હતો. અને યસ, આપણે ઇમ્પોર્ટ કરતા.
મશીન લે છે. ઓકે.
યસ. તો હવે જ્યારે કોરોના આવી ગયું ને ત્યારે કોઈ પણને દવા અને જમવા રસોઈ એની સિવાય બીજી કોઈ વસ્તુની જરૂર હતી જ નહીં, અને મશીનની તો કોઈને જરૂર હતી જ નહીં, બરાબર. એટલે ઇન બિટવીન એટલું બધું લોસ વહી ગયો. અને શું કહેવાય, ઇમ્પોર્ટમાં એક નિયમ હોય કે તમારું કોઈ પણ શિપમેન્ટ જ્યારે પોર્ટ પર આવ્યું હોય ને તો તમારે 14 દિવસ, 28 દિવસ ટર્મ્સ કન્ડિશન હોય એટલામાં તમારે છોડાવી અને ડિલિવરી તમારે લઈ લેવાની હોય. અને પછી જો લેટ થાય ને તો એનું જે ડેમરેજ ચાર્જિસ હોય ને એટલા બધા હોય કે ઘણી ઘણી વાર તો આપણા શિપમેન્ટ કરતાં તો એના ડેમરેજ ચાર્જિસ વધી જતા હોય.
હા,
તો આપણે યાર ઓલરેડી એવું થયું, આપણે બે કન્ટેનર એમ વયા ગયા.
Loss making.
હા, બીજા આપણા અમુક જે વેપારીઓ હતા એ મુશ્કેલીમાં આવી ગયા. એટલે આપણે દેશી ભાષામાં કહીએ ને પાર્ટીઓ બે ત્રણ ગઈ.
ગઈ.
એક સેટ લાઈફ હતી ને જે એકદમ સેટ લાઈફ,
કે ભાઈ કઈ ટેન્શન નથી, પૈસા તો આવે છે કે.
કઈ ટાઈમ આવે જ છે, જલસા પાણી લહેર છે, અને અચાનક બધું સર પૂરું થઈ ગયું. હા, અને કરવા જેવું કંઈ હતું નહીં. અને ત્યારે એમને શોખ હતો પેલું ત્યારે ટિકટોક ચાલ, હા
વિડીયો ટિકટોક વાળો જે તમારા ઘણા બધા Podcast ની અંદર પણ તમે વાત કરી છે.
ટિકટોક હતું ને એટલે જોયા કરતી.
એક્ઝેક્ટલી.
હા, એટલે પછી એણે આપણને વાત કરી કે આપણે આ કરીએ એમ, કાંઈ કામ તો હતું નહીં. અને એ વચ્ચે બીજી એક પણ વાત લાવી દઉં કે ત્યારે પાછું શું કહેવાય કે જ્યારે આપણે બિઝનેસ પર્સન હોઈએ ને ત્યારે આપણી લોન્સ બહુ ચાલતી હોય, ઓડી ચાલતી હોય, અને તો આપણે લડી લેતા હોય, આપણને કાંઈ ફરક ન પડતો હોય.
એક્ઝેક્ટલી, સીસી બધું ચાલુ જ હોય. ચહેરા પણ દેખાવા પણ ના દેખે ઇન જનરલી પુરુષ.
હા, કારણ કે સર્ક્યુલેશન ચાલતું હોય એટલે આપણને ટેન્શન ન હોય.
ખબર છે કે થઈ જશે આપણા.
આ બધું સડનલી ભરાવાનું બંધ થઈ ગયું, હોમ લોનના હપ્તા ચડી ગયા, ઘરે નોટિસો આવી ગઈ, પેપરમાં પણ પબ્લિશ થઈ ગયું, લોકો ઘર જોવા માટે આવવા ચાલુ થઈ ગયા. એમ કોરોનામાં ખાલી એક જ અમારી માટે સારી વાત થઈ કે ફૂલ લોકડાઉન લાગ્યું ને ત્યારે ગવર્મેન્ટની એક સ્કીમ આવી કે જેની અંદર આપણે તમે લોનને રિસ્ટ્રક્ચરિંગ કરાવી શકો, અમને એક વર્ષનો ટાઈમ આપ્યો.
બરાબર. હવે ઘરે બેઠા બીજું કંઈ કામ તો કંઈ થવાનું હતું જ નહીં, એટલે એણે કીધું આપણે ખાલી વિડીયો આમ શરૂ કરીએ.
બનાવીએ.
શરૂ કર્યો.
ચલો, આ બધા કરે છે, આપણે ટ્રાય કરીએ, ચલો એમ.
હા, એક્ઝેક્ટલી.
હા
અને કોઈ પણ સોશિયલ મીડિયા ક્રિએટરની જર્ની આ રીતે ચાલુ થાય. એ બહુ ઓછા લોકો હોય કે જે લોંગ વિઝન લઈને આમાં આવતા હોય, બટ આ રીતે જ ઘણા લોકોની થાય.
હા હા
યા.
હા. એટલે આની પણ થોડીક લાંબી, પણ હું સાવ શોર્ટમાં કહું છું. એટલે શરૂ કર્યું અને શરૂ કર્યા પછી પહેલાં અમને ખબર નથી કે આમાં આટલી બધી ઇન્કમ હોય કે આવી રીતના આને એઝ અ કરિયર પણ આપણે લઈ શકીએ.
હા, પ્લીઝ.
પણ 10-15 દિવસ પછી અમારા જ બનાવેલા વિડીયો અમારા ગ્રુપમાં કોઈ મોકલ્યા એક, હા, કે જો આ વિડીયો સરસ છે.
ફ્રેન્ડ સર્કલ તમને ને તમને આપે.
આ તો અમે બે જ છીએ.
હા.
તો બહુ અને અચાનક જ વાયરલ થઈ ગયા વિડીયો, બે ત્રણ વિડીયો બહુ વાયરલ થઈ ગયા.
એટલે હા, પછી હું અત્યારે Podcast ના માધ્યમથી એક વૈભવ પંડ્યા કરીને એક નાનો છોકરો છે 16-17 વર્ષનો, એને હું thank you કહીશ.
હા
એણે યુટ્યુબ ચેનલ બનાવી અમારા નામથી, Paru Guru વાઇન્સ, કારણ કે એને ખબર
હા હા
અમારા જ
હતી એને પૈસા મળે છે.
કે ભાઈ પૈસા ક્યાંથી આવે છે,
એટલે અમારા ટિકટોકમાંથી ડાઉનલોડ કરી એ બધા વિડીયો યુટ્યુબમાં મૂકે. એની ચેનલ આમ શું કહેવાય, પહેલાં જ અઠવાડિયાની અંદર શું કહેવાય, એના અમુક ક્રાઇટેરિયા ફૂલફિલ કરવાના હોય.
જે મોનિટાઇઝેશનના ક્રાઇટેરિયા હતા એ
હા, એટલે મોનિટાઈઝ થઈ ગઈ અને ઇન્કમ ચાલુ થઈ ગઈ. એટલે પછી મારા ફ્રેન્ડે અમને કીધું કે યાર, તમે લોકો યુટ્યુબ પર પણ છો? મેં કીધું નહીં. એટલે આપણે સર્ચ કર્યું, પછી આપણે યુટ્યુબ ચેનલ શરૂ કરી, પણ આપણે વિડીયો મૂકીએ ના ચાલે ને વૈભવ વિડીયો મૂકીએ ચાલી ગયા.
કારણ કે પેલા એને ચાલુ કર્યા હતા.
ચાલી જાય. એક્ઝેક્ટલી. એટલે લોકોને તો જ લાગે ને કે ભાઈ આ એનું જ છે.
હા હા.
રિયલ છે.
એટલે પછી આપણે એને કોન્ટેક્ટ પણ કર્યો, બરાબર. પણ એને કીધું વાંધો નહીં, તો તમે વિડીયો પહેલાં મૂકો, હું વિડીયો પછી મૂકીશ, બરાબર. તો પણ ના ચાલ્યું. પછી ના છૂટકે પહેલી ને છેલ્લી વાર મારે એને કોપીરાઇટ ક્લેમ મારે દેવો પડ્યો અને એની ચેનલ ડિલીટ થઈ.
કેવું પીડ્યું.
અને પછી આપણે જે શરૂઆત થઈ ને એ તો પછી નોન સ્ટોપ.
બહુ જોરદાર.
અત્યારે એ આંકડાઓ બધા સામે છે જ. કદાચ કદાચ કોઈ યુટ્યુબ પર પણ Paru N Guru લખશે તો દેખાશે જ,
હા
ગૂગલમાં કરશે ને તો આવી જાય છે, ગૂગલમાં આવી જાય છે.
ત્યાં આવી જશે. અને કહેવાય ને કે લોકોને એસઈઓ કરાવડાવવાની રિક્વાયરમેન્ટ હોય, તમે તમારા કામથી જ એસઈઓ કરી દીધું.
હા.